તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જ્ઞાતિ વિશે આપેલા વિવાદાસ્પદ નિવેદનનો સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે, જેના પગલે સુરેન્દ્રનગરમાં ભાજપના આગેવાનોએ રાહુલ ગાંધીની માફી માંગે અને રાહુલ હાય હાયના નારા લગાવ્યા હતા. તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બક્ષીપંચના હોવાના નિવેદનથી ભાજપના બક્ષીપંચ મોરચામાં રોષ ફેલાઈ ગયો છે. SURENDRANAGAR રાજ હોટલ નજીક બક્ષીપંચ મોરચાના નેજા હેઠળ રાહુલ ગાંધીનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં બક્ષીપંચ મોરચાના યુવાન પ્રમુખ તેમજ નગરપાલિકાના મહિલા પ્રમુખ અને ચેરમેન સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગત રોજ કોંગ્રેસના આગેવાન રાહુલ ગાંધીએ ભારતના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઓબીસી સમાજના નથી એવું જે સ્ટેટમેન્ટ કર્યું છે, એ એમની બુદ્ધિનું પ્રદર્શન તેમને કર્યું છે. અને સુરેન્દ્રનગરનો ઓબીસી સમાજ, ભારતીય જનતા પક્ષનો ઓબીસી મોરચો આજે રાહુલ ગાંધી માફી માંગે એ કાર્યક્રમ કરી અને રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું છે. જ્યારે મોદી સાહેબ વિરુદ્ધ કોંગ્રેસ પક્ષ અને રાહુલ ગાંધી પાસે કોઈ મુદ્દો ન રહ્યો હોય ત્યારે આવા જૂઠા ગતકડાઓ ઊભા કરી અને પ્રજાના રહેવા માટે થઈ તેમને જે મોદી સાહેબ ઓબીસી સમાજના નથી એવો જે આક્ષેપ કર્યો છે, એને આ સુરેન્દ્રનગરનો બક્ષીપંચ મોરચો અને સુરેન્દ્રનગર ભારતીય જનતા પક્ષ.